જી દાદા, શું કહેશો?
અ, હું મહેશ મહેતા. આજે આપણે જે જગ્યાએ ઊભા છીએ એ આજથી થોડા સમય પહેલાં આદરણીય શ્રી કનુદાદા, હંસાબા, કૃપાલીબેન અને ખાસ અહીંયા ચલાલાના આંગણે આવ્યા અને પૂજન કર્યું અને આ જમીન ઉપર અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત આખા વર્લ્ડની જે ગાયત્રી પરિવારની સંસ્થા છે એમાં ગાયત્રી પરિવારનું વર્લ્ડનું પહેલું પ્રાણી સંગ્રહાલય અને અમરેલી જિલ્લામાં સર્વપ્રથમ પ્રાણીઓ માટેની હોસ્પિટલ, પ્રાણી સંગ્રહાલય અને અ, હેલ્થનું કેરનું સેન્ટર આખું જો બની રહ્યું હોય તો એમનું ભગવાનની દયાથી આ કામ ચાલી રહ્યું છે. જેમની અંદર અ, આદરણીય કનુદાદાના સહયોગથી સુંદર મજાનું અ, Jambo health and care centre કે જેમની અંદર પ્રાણીઓની સારવાર થશે, એની અ, દવા થશે, એમના વેક્સિનો મળશે અને સુંદર રીતે અહીંયા પ્રાણીઓ રમતા હશે અને પ્રાણીઓ ખૂબ રીત આ સરસ રીતે આનંદ કરતા હશે એવું સુંદર મજાનું આશરે આ પંદર વીઘા જમીનની અંદર અ, જિલ્લાનું પ્રથમ અ, પ્રાણી સંગ્રહાલય અને પ્રાણીઓની હોસ્પિટલ અને પ્રાણીઓ માટેનું ટ્રેનિંગ સેન્ટર બનવા જઈ રહ્યું છે. અ, ત્યારે આપણે આ સ- સ્થળની મુલાકાતે આજે વિડીયોના માધ્યમથી આવ્યા છીએ. આપ જોઈ રહ્યા છો, અ, સાડા ચાર હજાર ફૂટથી અ, વધારેની દિવાલનું કામ થઈ રહ્યું છે અને એમની અંદર આમની અંદર સરસ મજાનું અ, પ્રાણીઓ માટેની આખી હોસ્પિટલ બનશે અને એમનું ટ્રેનિંગ સેન્ટર બનશે અને એમનું સંગ્રહાલય બનશે. સાથે સાથે આ કોલેજની દીકરીઓ, રક્ષાશક્તિ સ્કૂલની દીકરીઓ અહીંયા સરસ રીતે આનંદ કરતી હશે, આમાં દોડતી હશે, રમતી હશે, પ્રાણીઓને રમાડતી હશે, એમને સાચવતી હશે. એક અ, જીવદયાનું કામ અ, અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા અ, સાર્થક થઈ રહ્યું છે. એમના પ્રેરક આદરણીય પૂજ્ય રતિદાદાના આશીર્વાદથી આ સુંદર મજાનું કાર્ય અ, ચલાલા ખાતે અ, આ જે જમીન છે અ, ત્યાં મીઠાપુર ખાતે થઈ રહ્યું છે અને ધારી રોડ, અ, ચલાલા, ગાયત્રી પરિવાર.
દાદા, કેટલા સમયની અંદર આ દિવાલનું કામ પૂર્ણ થશે અને ત્યારબાદ?
અ, આશરે મ, લગભગ આ કામ અ, અ, એકાદ વર્ષ સુધી ચાલશે અને એકાદ વર્ષની અંદર અહીંયા સરસ મજાની પ્રાણીઓ માટેની હોસ્પિટલ કે જે સારા વિસ્તારમાં ન હોય, કોઈ કોઈના ઘરે અ, પાલતુ પ્રાણી પણ હોય તો એમને વેક્સિન આપવા માટે અત્યારે રાજકોટ કે અમરેલી કે મ, જુનાગઢ લઈ જવા પડે છે, તો એ પણ ના લઈ જવા પડે એના માટે Jambo health and care centre આખું અહીંયા ઊભું કરવામાં આવી રહ્યું છે.